નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કિન્નર ભાગ 13. સીમા આખી રાત જાગી હતી એટલે 10 વાગે ઉઠીને સીધી બાથરૂમમાં નાહવા ગઈ ને સમીર પેપર લઈ હિસકે બેસી પેપરની નાનામાં નાની ન્યૂઝને ધ્યાનથી વાંચવાની ટેવ હતી ને પાછો આજે તો સન્ડે હતો એટલે બિલકુલ શાંતિ. મિતાલી આજે સીમાની પસંદગીનું જમવાનું બનાવી રહી છે. ઢોસા સીમા અને સમીર બંનેને બહુ પસંદ છે એ દીકરા જયને પણ બહુ ભાવતા. મિતાલી પાછી જયની યાદમાં ખોવાઈ ગઈ ને આંખમાં આંસુ લઈ મંદિર આગળ આવી ને ભગવાનને પ્રાર્થના કરે છે કે મારો જય જ્યાં પણ હોય બસ ખુશ રહે. ને પાછી કિચનમાં આવી સગડી પર સંભાર બનાવવા મૂકે છે ને મિક્સરમાં કોપરું પીસીને ચટણી બનાવી સાઈડમાં મૂકી દે છે ને તવો મૂકી ઢોસા ઉતારવા લાગે છે. સીમા નાહીને આયના સાથે વાતો કરે છે કે હું કેટલી સુંદર લાગુ છું ને હજી તો કેટલી નાની છું. Yes right. કાલે રાત્રે મોમે જે કહ્યું એ સાચું જ છે. મારી ઉંમર હજી ભણવાની જ છે. રાત્રે મને શું થઈ ગયું હતું કે આખી રાત અજાણ્યા રાહુલ સાથે નાઇટ ડ્રેસમાં વાતો કરી ને ઉપરથી મમ્મીને ખરાબ લાગે એવું વર્તન કર્યું. માફી માગી લેવી જોઈએ મારે. મિતાલીના ઢોસા પૂરા થવા આવ્યા એટલે બોલી, અરે સાંભળો છો, કેટલી વાર કહેવાનું કે જમવાનું રેડી છે? તમને કહું છું સાંભળો છો કે? આવું ગરમ તવીતો લઈ ને સમીર ઊભો થઈ ઘરમાં આવે છે ને ઉપર જઈ સીમાને બોલાવી લાવો. મિતાલી સંભારને બાઉલમાં કાઢી ડાઇનિંગ ટેબલ ઉપર મૂકે છે ને નાના બાઉલમાં કોપરાની ચટણી કાઢી છેલ્લો ઢોસો તવા પર ચમકરતો નાખી તેવતા વડે ઉથલાવે છે. સમીર સીમાના રૂમમાં જાય છે ને સીમા પપ્પાને ગળે વીંટળાઈને લાડ કરે છે ને કહે છે, આઈ એમ સોરી ડેડા, હવે એવી ભૂલ નહીં થાય. ઓનલી સ્ટડી. ઓકે મારી લાડલી. It's okay. જલ્દીથી નીચે ચાલ, નહીં તો મમ્મી ગરમ તવીતો લઈ ઉપર આવી જશે. એમ કહી બાપ દીકરી હસતા હસતા નીચે આવે છે ને ડાઇનિંગ ટેબલ પર ઢોસા રાહ જોઈ રહ્યા હતા એટલે બંને ખુરશીમાં ગોઠવાયા ને મિતાલી ત્રણેય જણને પ્લેટ લગાવે છે. Wow mom, my favourite dosa. હા બેટા, આજે સન્ડે હતો, તું પણ ઘરે ને તારા ડેડા પણ, એટલે બનાવી નાખ્યા.
વાતો પછી જમવાનું ચાલુ કરો. ને ત્રણેય જમવામાં મશગુલ થઈ જાય છે. સમીર જમીને ઉપર એના બેડરૂમમાં આરામ કરવા જાય છે ને મા દીકરી એકલા પડે છે એટલે સીમા મમ્મીનો હાથ હાથમાં લઈ કહે છે, મોમ, કાલ રાત્રે હું બોલી એના માટે સોરી, હું મારી ભૂલ સ્વીકારું છું. મિતાલીની આંખોમાં આંસુ આવી જાય છે ને કહે છે, બેટા, જયના ગયા પછી તું જ અમારી જિંદગી છે ને તું જ અમારા અરમાન છે. બેટા, હજી તું હવે 19ની થઈ બેટા, તારે હજી ભણવામાં ધ્યાન આપવાનું છે. તારા લગ્ન પણ એવા છોકરા સાથે કરાવીશું જે ઘર જમાઈ બની રહે. હું ને તારા પપ્પા કદી અમારાથી તને દૂર નહીં જવા દઈએ ને તું પણ બેટી અમને કદી છોડીને ના જતી. એમ કહી મિતાલી સીમાને વળગીને રડે છે. સીમાના આંખમાં પણ આંસુ આવી જાય છે ને એ મિતાલીને પાણી પીવડાવી ચૂપ કરે છે. જા બેટા, તારા રૂમમાં ભણવા બેસ ને ટ્યુશનવાળા સર પણ 3 વાગે આવવાના છે, એમનો ફોન આવ્યો હતો. ઓકે મોમ, કહી સીમા એના રૂમમાં આવે છે ને વિચારે છે કે ખરેખર મોમ ડેડ મને કેટલો બધો પ્રેમ કરે છે ને હું એ અજાણ્યા રાહુલ માટે મોમનું અપમાન કર્યું. રાહુલ સાથે ખાલી ફોન પર વાત થઈ છે ને વિડીયો કોલમાં જોયો છે. એણે એના વિશે જે માહિતી આપી એ કદાચ ખોટી પણ હોઈ શકે. હવે મારે રાહુલ સાથે વધુ સંબંધ નથી રાખવો એમ મન મજબૂત કરે છે ને મિતાલી પણ સીમાની વાતો સાંભળી નિશ્ચિત થઈ જાય છે. ને અહીં બીજી બાજુ જીનલ જયને આઈ લવ you કહી દીધું હોય છે. દિવસ દરમિયાન આખી જમાત બહાર હોય ત્યારે જય અને જીનલ બંને ઘરે એકલા જ હોય. એ બંનેના પ્રેમની ખબર બધા કિન્નરોને પડી ગઈ હતી. જય જીનલથી જેટલો દૂર રહેવાની કોશિશ કરતો એટલો એના દિલમાં પ્રેમ વધતો જતો. જમના માસીના ધ્યાનમાં પણ આવી ગયું હતું. જોકે જમના માસીને તો જીનલે જય આવ્યો ત્યારે જ કહી દીધું હતું. જીનલને જય બંને અગાસીમાં બેઠા હતા ને જીનલે કહ્યું, જય, ચાલને આપણે લગ્ન કરી લઈએ. જીનલ, તું જાણે જ છે કે તું છોકરી હોવા છતાંય કિન્નર છે ને હું દેખાવે સુંદર છોકરો છું છતાંય હું પુરુષમાં નથી. બોલ, કેટલા મજબૂર છીએ આપણે. જીનલે કહ્યું, જય, લગ્ન કરી પતિ પત્ની થઈ એક ઘરમાં રહીએ એમાં જ ખુશ રહેવાનું. લગ્ન કરી સેક્સ એ જરૂરી નથી.
બીજા પણ ઘણા રસ્તા છે પ્રેમના. હું તો બસ તું મારી સાથે હોય આખો દિવસ તો પણ હું તો ખુશ. હા જીનલ, હું પણ તું જોડે હોય એટલે મને પણ બીજું કંઈ ના જોઈએ. આજે સાંજે રસોઈમાં જઈએ બધા માટે બટાકા વડા બનાવ્યા હતા. સાંજે ચા સાથે બધાએ બટાકા વડા ખાધા ને જયના વખાણ કરતા થાકતા નથી. જમના માસી જમીને એમની રૂમમાં ગયા ને જીનલ જમના માસી માટે હળદરવાળું દૂધ લઈને ટેબલ પર મૂક્યું અને તેલનું તેલ વાટકીમાં કાઢી રોજની જેમ પગે માલિશ કરવા માંડી ને બોલી, માં, એક વાત કહું? બોલને બેટી. માં, મને જય બહુ ગમે છે ને જયને પ્રેમ કરું છું. મને ખબર છે. માં, મને જય સાથે લગ્ન કરાવી આપને. જમના માસી પલંગમાં બેઠા થઈ જાય છે ને જીનલ માના ખોળામાં માથું મૂકીને સૂવે છે. જમના માસી જીનલના માથામાં હાથ ફેરવે છે અને કહે છે, બેટા, મારું ચાલે તો હાલ તારા લગ્ન જય સાથે કરાવી દઉં, પણ પછી તું આ જમાતમાં ના રહી શકે, કેમ કે કિન્નરો કદી લગ્ન કરી ઘર ના વચાવે. હા, એક વાત થાય કે જો તારે ને જયને લગ્ન કરવા હોય તો પછી જયને તને લઈને એના મા બાપના ઘરે રહેવું પડે, કાં તો તારા પપ્પાના ઘરે બેંગ્લોર જવું પડે. ને બેટા, જય આવ્યો ત્યારથી જ મને ખબર પડી હતી કે તું એને પસંદ કરે છે, એટલે જ એ એનો વેશ બદલાવ્યો નથી. હું પણ તારું સારું જ ઈચ્છું છું. તને અહીં આવે 4 વરસ થયા ને જયને 1 વરસ થયું. મેં તને એક દીકરીની જેમ રાખી છે. તું આટલી રૂપાળી છે એટલે તને ક્યાંય બહાર લઈ પણ નથી જતી ને બહાર પુરુષોની નજરથી બચાવી છે. ઘણીવાર તું મારા પર ગુસ્સે થઈ જતી ને કહેતી કે માં, તું મને કેમ ક્યાંય ફરવા નથી લઈ જતી? બસ બેટા, આ જ કારણ કે તું બહુ રૂપાળી છે. દુનિયા બહુ ખરાબ છે ને એમાંય આ પુરુષ જાતની શું વાત કરું તને, કે જે કિન્નરોને પણ નથી છોડતા. તને એટલે જ કદી બહારની દુનિયા હું નથી લઈ જતી. પણ માં, મારે બસ જય સાથે લગ્ન કરવા છે. તું ગમે એમ કર, હું કંઈક રસ્તો કાઢીશ. શાંતિ રાખ, ધીરજના ફળ મીઠા. એમ કહી જમના માસી સૂઈ જાય છે ને જીનલ કલાક સુધી પગની માલિશ કરે છે. જમના માસીને પગમાં વાની તકલીફ છે. બહુ દવા કરાવી પણ સારું નહોતું થતું. પણ 4 વર્ષથી જીનલ આવી ત્યારથી તલના તેલની માલિશ રોજ કલાક કરતી. માથામાં પણ તેલ માલિશ કરતી. સગી મા હોય એમ સેવા કરતી.
આવી સેવા તો સગી દીકરી પણ ના કરે ને બદલામાં કદી કશું અપેક્ષા ના રાખતી, એટલે જમના માસીને બહુ વહાલી લાગતી ને દિલથી પોતાની દીકરી માની ચૂક્યા હતા. ને આજે પહેલી વાર જીનલે મા પાસે કંઈ માંગ્યું હતું. જીનલ માલિશ પતાવી જયના બેડરૂમમાં ગઈ. જય કોઈ બુક્સ વાંચતો હતો ને જીનલે જયના હાથમાંથી બુક લઈ સાઈડમાં મૂકી દીધી ને કહ્યું, જયલા, એક ખુશખબર આપું? શું? મેં માને આપણા લગ્નની વાત કરી, લગ્ન કરી આપવાની વાત કરી. ઓહ, પછી ગુરુમાએ શું કહ્યું? માએ એમ કહ્યું કે લગ્ન તો કરાવી આપું, પણ પછી તમારે આ બંગલામાં જમાતમાં ના રહેવાય. આપણે તારા પપ્પાના ઘેર અથવા મારા ડેડના ઘરે રહેવા જવું પડે. ઓહ, એવું? એવું તો કેમનું બને? જોકે હું તો ઘરે પરત ફરું તો મારા મમ્મી પપ્પાના આનંદનો પાર ના રહે ને એમાંય વળી તારા જેવી સુંદર વહુને લઈને જાઉં તો તો એ ખુશીમાં પાગલ થઈ જાય. પણ જીનલ, શું આ બધું શક્ય છે? ખોટા યાર, તું મને સપના ના બતાવ. ને જીનલ કહે છે, બકા, મને મા પર વિશ્વાસ છે, એ વહેલું મોડું કંઈક તો કરશે જ. આપણા નસીબમાં હશે તો બધું સારું થશે. આમ જીનલને જય કિન્નર હોવા છતાં લગ્ન જીવનના સપના જુએ છે. આ બંનેના જીવનમાં બહાર આવશે કે નહીં એ જાણવા માટે સાંભળો ભાગ 14. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.